ડભોઇ થી કરજણ રોડ બંધ કરાયો છે. ડભોઈ કરજણ રોડ ઉપર મોટા હબીપુરા પાસે તોતિંગ વૃક્ષ ધરાશય થયું છે. વૃક્ષ પડતા સંખ્યાબંધ વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. કરજણ જતા આવતા વાહન ચાલકો અટવાયા છે.
આજરોજ મારી ફરજ કરજણથી ડભોઈ રૂટ પર હતી. 11:30ના સુમારે અહીં થરવાસા પાસે સિકોતર માતાના મંદિર પાસે બાવળનું ઝાડ મોટું દઈને પડેલું છે અને મારી પાછળ ગાડીઓ બીજી 8-10 ગાડીઓ ઊભેલી છે અને મુખ્ય માર્ગ છે. કોઈ કલાક ઉપર થયું, કોઈ હજી જાણ કરી પણ કોઈ હજી આવ્યું નથી.
આ કયો રોડ છે?
આ ડભોઈ કરજણ વાળો રોડ છે સાહેબ.
મુખ્ય માર્ગ છે?
મુખ્ય માર્ગ છે.
આ બસ કયા ડેપોની?
બસ ડભોઈ ડેપોની સર.
હા, ડભોઈથી કરજણ જતા રસ્તા પર થરવાસા મંદિર પાસે મોટો બાવળ પડી ગયેલો છે અને રોડ બ્લોક થઈ ગયેલો છે. એટલે બારોટ સાહેબે, ડભોઈ બારોટ સાહેબે અમને મોકલેલા છે અહીંયા આગળ જંગલ ખાતા સાહેબમાંથી, અને આ રસ્તો ફ્રી કરવાનો છે અને આ રસ્તો ફ્રી થઈ ગયેલો છે.
જંગલ ખાતા.
કેટલા ટાઈમથી આવું છે?
લગભગ 2-2.5-3 કલાકથી થયેલું છે.
વાહન વ્યવહાર બંધ છે અત્યારે?
હા, વાહન વ્યવહાર બંધ છે.